પીધેલા છો,
હા, એમાં કઈ સવાલ જ નથી.
પીધેલા દારૂ પી તમે ધંધા કરો છો.
નહીં, એક ખોટી વાત કરવાની ખોટી જરાય વાત નહીં કરવાની.
ખોટી નહીં, સાચી જ વાત કરું છું. હા, સાચી જ વાત કરું છું.
ખોટી વાત જરાય નહીં કરવાની.
હા યાર, આ ગંધ મારે છે મોઢામાંથી, આ વાસ મારે છે મોઢામાં, દારૂ પીધેલા છે.
તમે કબૂલ કરો છો કે હું પીધેલો છું?
બને ખાલી કરાય.
નહીં નહીં નહીં, ખોટી વાત જરાય નહીં કરવાની.
ત્યારે સાહેબ, તમે પીધેલા છો?
તમે પીધેલા છો કે નહીં?
આ તમે ગાડી તમે ઠોકી છે.
હા,
હું પ્રેસથી છું એટલે
નહીં, હું ગાડી ચલાવતો નથી.
આગળ આય, આગળ આય. બોલો.
હું ગાડી ચલાવતો નથી એટલે હું ગાડી ઠોકી ના શકું.
તો જેમની ગાડી ઠોકાઈ છે, જેમની લારી, એવું કહે છે કે આ સાહેબ હતા, એક તો તમે વર્દી નથી પહેરી, બરાબર?
હા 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 હા
ઓન ડ્યુટી નથી, બરાબર?
હા
તમે તમાકુ ખાઈ રહ્યા છો.
હા.
ઓન ડ્યુટીમાં હોય તો તમે તમાકુ ખાઈ રહ્યા છો. બીજું કે તમે એક તો વર્દી નથી પહેરી.
ભાઈ, તમે કોણ છો પેલા?
હું પ્રેસથી છું, હું
ગાડી.
ક્યાં પ્લેસથી છો?
ગમે તે હોય, તમે આ લોકોના નોકર છો ને, આ લોકોના પૈસા તમારું ઘર ચાલે છે ને પગારથી, તો તમે આટલી રીતે દાદાગીરી ના કરી શકો.
હા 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 હા.
અને બીજી વસ્તુ, તમે પીધેલા છો, સ્મેલ આવે છે.
કોણે શું દાદાગીરી કરી? કોણે શું દાદાગીરી કરી?
હાલ તમે વાત કરો છો ને, દાદાગીરી જ છે.
હલો. અરે, એકવાર ગાડી બી ચેક કરી લો, કદાચ દારૂ પડ્યો જ હશે ગાડીમાં બી.
હાલ સ્મેલ આવે છે. અને પોલીસની ગાડી ચેક કરો.
હા, જોઈ લો, ખોલો પાછળ.
હા, ચેક કરો, ખોલાવો,
પડ્યો જશે અંદર.
ચેક કરો. अंदर से सही से वीडियो ले ले.
જોઈ લો, પેલી બાજુ દરવાજો ખોલીને જોઈ લો, હશે જ.
12:30 આપણે એને બંધ કરાવવા માટે
लाओ नहीं, वो तो पानी है.
એટલે એ લારીવાળા આક્ષેપો કરે છે કે તમારા વિસ્તારમાં દારૂના ધંધા ચાલે છે, આમ તેમ. અને તમે
તો લઈને લારી ઊભી કરી.
મજૂરિયા માણસ છે, અમારી લારી હરખી કરો યાર.
બે લારી ઊંધી કરી દીધી.
ના મીડિયા વાળા બોલાય.
દારૂ પીવીને શું ધંધા કરો? કેટલા સ્ટેન્ડો ચાલે જોવા છે?
દારૂનો ધંધો નતા કરતા અમે સાહેબ, અમે દારૂનો ધંધો નતા કરતા.
જોવા કેટલા ધંધાના સ્ટેન્ડ છે? ગાડી પેલા પૂછો કે બલવંતસિંહ કોણ છે તો ખબર પડશે.
તમે નવા નવી આયા છો.
જોવાના છે ભાઈ, જોવાના છે.
વિનુજી હજી ઓળખતા નહીં એ પીએસઆઈ મને.
એ ભાઈ, જોવાના છે સ્ટેન્ડ, બધા જોવાના છે.
હા, શું જોશો?
જોવાના છે કઈ રીતના ના જોવાય.
કેને રેડ કરવાની છે?
હા, હું રેડ કરો તમે યાર, મારું દિમાગ ના ખરાબ કરો.
રેડો શું કરો? બપોરના પીધેલા છો, મોટું જોટું રાખ્યું
કેને રેડ કરવાની છે?
તમે પોતે જ અત્યારે પીધેલા છો ને.
છે.
ફાટી જશે આજે.
ના
ખોટી વાત કરવા,
તમે શું કર્યું?
પણ ચડાઈ ગયા ઉપર
ખોટી વાત કરવા તું.
આમનો કરાવો રિપોર્ટ. આ રિપોર્ટ કરાવો સાહેબ. અમે
બેહાડે મારો ગાડી ઉપર ચડાઈ લે, ગાડી પર બેહાડે ઉપર. આજ ગાડી ના ખસવા દઉં. આજ જોવું કે કેવો ખસેડે છે તું ગાડી.
હા હા, એ બધું કરાવી લેવું.
નહીં ખસે ગાડી, હજી ખસશે નહીં. જો આ બેસી થઈ ગાડી, ભલે ઉપર થઈ જાવ તો જવી જોઈએ ગાડી. આજ હું નહીં ખસું. ના ના, મારી લારી હરખી કરાઈ આલવી પડશે. અમે દારૂના ધંધા નથી કરતા. આ તમને કીધું, દારૂના ધંધા નથી કરતા. ના થાના બાપને દંડો મારવાનો અધિકાર છે, તોડવાનો અધિકાર નથી, તોડવાનો અધિકાર નથી. લારી ઊંધી છે.
એ રહી ત્યાં પડી લારી, એકવાર જોઈ લો આઈને ત્યાં.